સમગ્ર ભારતવર્ષમાં આજનો પાવન પર્વ એટલે રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે આકાર પામેલ દિવ્ય અને ભવ્ય શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર તેમજ પરિસરને રંગબેરંગી રોશની અને રંગોળીથી શણગારવામાં આવ્યું છે. ભગવાન શામળિયાને રામ જેવા વસ્ત્રો, આભૂષણો સહિત શણગારથી સજ્જ કરવામાં આવ્યા છે. ભક્તો રામ સ્વરૂપે ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તો માલપુર નગરમાં ડીજેના તાલે વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. મેઘરજના ઈસરી ગામ પણ રામમય બન્યું છે. ગામના મુખ્ય માર્ગ પર 108 ફૂટ લાંબી રંગોળી પૂરી રામ ભગવાનને આવકારવા લોકો તત્પર જોવા મળ્યા હતા. મોડાસા, માલપુર, ભિલોડા, મેઘરજ, ધનસુરા, બાયડ માંગ ભક્તો ભગવાન શ્રી રામની શોભાયાત્રા તેમજ વિવિધ કાર્યક્રમો યોજી શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે.
અયોધ્યા ખાતે વર્ષોથી જેનો આખા સમગ્ર ભારત વર્ષના સનાતન ધર્મ અને હિન્દુ સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજી ના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટે આજરોજ ભગવાન દેવ ગદાધર વિષ્ણુ ભગવાનને શ્રી રામચંદ્રજીનો શણગાર કરવામાં આવેલો છે. આજે 12:39 જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન શ્રી રામચંદ્રજીનો થશે એ વખતે રાજોપચારી પૂજાનું પણ આયોજન કરવામાં આવેલું છે, મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવેલું છે. આજુબાજુથી સમગ્ર શામળાજી અને સમગ્ર તાલુકાના પંથકમાંથી ભજન મંડળીઓ પણ આવવાના છે અને એ મુજબનું સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ ગ્રામે ગ્રામ શોભાયાત્રાઓ નીકળી રહી છે અને સમગ્ર ભારત દેશ અને સમગ્ર ગુજરાત અને સમગ્ર શામળાજી પંથક એ શ્રી રામચંદ્રમય બની ગયો છે અને દરેક નામી અનામી નાના મોટા માણસો તમામ શ્રી રામચંદ્રજીની આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે અને રામચંદ્રજીની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ભગવાન શ્રી રામચંદ્રજી આજે મંદિરમાં બિરાજમાન થવાના છે, તેવા સમયે હર્ષ અને લાગણી અને આનંદ વિભોર થયેલા છે. આજુબાજુના ગામોમાં પણ યજ્ઞ દરેક મંદિરોની અંદર મહાપૂજાઓ પણ રાખવામાં આવેલી છે.
ભગવાન શામળિયાને કયા કયા આભૂષણોથી શણગારવામાં આવે?
ભગવાન શામળાજીને આજે કેસરી વાઘાથી અને ધનુષ્ય બાણ, ભગવાન શ્રી રામચંદ્રજીનો જે વસ્ત્રો પહેરાવવામાં આવેલા છે. એ મુજબનો શણગાર ભગવાન શામળાજીને શણગાર કરવામાં આવેલો છે.
હું વેદપાલ વર્મા અને કીર્તિસિંહ રાઠોડ, ટીનાભાઈ અને બિપિનભાઈ દેત્રોજા, અમે ચારેય મિત્રો અત્યારે શ્રી શામળાજીના દર્શન કરીને અયોધ્યા જવા માટે નીકળી રહ્યા છીએ. બાય રોડ અમે લોકો અયોધ્યા જઈને શ્રી રામના દર્શન માટે પ્રસ્થાન કરી રહ્યા છીએ અને હાલ અમે ખૂબ જ સરસ રીતે શામળાજીના દર્શન કરી લીધા છે અને કરીને હવે શ્રી રામની આજ્ઞા પ્રમાણે હવે આગળ અમે અયોધ્યા તરફ પ્રસ્થાન કરી રહ્યા છીએ અને ભગવાનની અમને જે પરમિશન મળી એ પ્રમાણે અમે બસ બાય રોડ ત્યાં દર્શન કરવા પહોંચી રહ્યા છીએ. એટલો બધો ઉત્સાહ છે જેની કોઈ હદ નથી એમ. અને બે શબ્દ અમારા ભાઈ બી કહેશે, કીર્તિભાઈ આપને.